નમસ્કાર ડીલર એન્ડ ખેડૂત મિત્ર, હું તમારો મિત્ર વિશાલ અઘારા, યુનિક એગ્રી સાયન્સ અમદાવાદથી. વધારે વરસાદ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે કપાસ અને શાકભાજી જેવા પાકોમાં આવેલ ફ્લાવરિંગ અપૂરતા પોષક તત્વોના હિસાબે ખરી જાય છે અને ઝડપથી આવતું પણ નથી. તેના માટે મારી કંપની બે પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. એમાં પહેલી છે ફેન્ટમ. તે પાકમાં ઝડપથી ફ્લાવરિંગ લાવવામાં મદદરૂપ થાય છે અને જે ફ્લાવરિંગ આવેલો હોય તેને ખરતા પણ અટકાવે છે. તેનું પ્રમાણ છે 15 લીટર પાણીમાં 10 મિલી. બીજી પ્રોડક્ટ છે પુષ્પક. તે પાકમાં ઝડપથી ફ્લાવરિંગ પણ લાવે છે, પાકને ગ્રોથ પણ કરે છે અને પાકને પૂરતા પોષક તત્વો પૂરા પાડે છે. તેનું પ્રમાણ છે 15 લીટર પાણીમાં 30થી 35 મિલી. તો આ વાતાવરણમાં તમે આ બંને દવાનો ઉપયોગ કરી શકો છો અને પાકને પૂરતું પોષક તત્વ પૂરું પાડી શકો છો. જય જવાન, જય કિસાન.